નેમી મોક ટેસ્ટ સિરીઝ મોડ્યુલ 9 નેટવર્ક કમ્યુનિકેટિંગ એન્ડ ઇન્ટરનેટ કોન્સેપ્ટ્સ જેમાં વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ વેન ડબલ્યુ એ એન નું પૂર્ણ સ્વરૂપ શું છે સાચો જવાબ ઓપ્શન એ વાઇડ એરિયા નેટવર્ક વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ ઈમેલ ઈમેલ નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન બી ઇલેક્ટ્રોનિક મેલ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ ડબલ્યુ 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 નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન ડી વર્લ્ડ વાઇડ વેબ વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ આઈપી ઇન વોઇઝ ઓવર આઈપી વોઇઝ ઓવર આઈપી માં એસઆઈપી નું પુરુષ સ્વરૂપ શું છે

કોએક્શિયલ કેબલ અને ઓપ્ટિકલ ફાઇબર કેબલ શું છે સાચો જવાબ ઓપ્શન બી વાડ મીડિયા ઇઝ કોન્ફરન્સ લાઈવ ચેટ એન્ડ વેબ બેઝ્ડ કોર્સીસ વિડિયો કોન્ફરન્સિંગ અને સ્ટ્રીમિંગ લાઈવ ચેટ અને વેબ આધારિત કોર્સ માટે કયું જરૂરી છે સાચો જવાબ ઓપ્શન ડી અસિસ્ટન્ટ ટુ પોઝિશન્સ શન એન્ડ ડી મોડ્યુલેશન મોડ્યુલેશન અને ડીમોડ્યુલેશન માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન ડી મોડેમ What is the full form of IP? IP nu puru naam soche option C. Internet Protocol. What is the full form of HTTP? HTTP nu purusharup soche hai. Satho jawab option C. Hyper Text Transfer Protocol. Which is an example of WAN? ડબ્લ્યુ એન નું ઉદાહરણ કયું છે સાચો જવાબ ઓપ્શન એ ઇન્ટરનેટ વિચ કેબલ ટ્રાન્સમિટ મેસેજ ઇન ધો ઓફ લાઇટ વેવ કયો કેબલ પ્રકાશ તરંગોના સ્વરૂપમાં સંદેશો પ્રસારિત કરે છે સાચો જવાબ ઓપ્શન ડી ઓપ્ટિકલ ફાઈબર કેબલ વિચ ટાઈપ ઓફ નેટવર્ક કનેક્શન ઇઝ યુઝ ટુ કવર ટેન કિલોમીટર ટુ વન થાઉઝન્ડ કિલોમીટર એરિયા દસ કિલોમીટરથી હજાર કિલોમીટરના વિસ્તારને આવરી લેવા માટે કયા પ્રકારના નેટવર્ક કનેક્શનનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી ફોર્મ ઓફ એડીએસએલ એડીએસએલ નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન સી એ સિમેટ્રિકલ ડિજિટલ સબસ્ક્રાઇબર લાઈન વિચ ઇઝ ધ ડિફોલ્ટ નેટવર્ક માસ્ક ફોર ક્લાસ એ

વોટ ઇઝ ધ મેન એડવાન્ટેજ ઓફ ઇન્ટરનેટ ઓવર ઇન્ટરનેટ ઇન્ટરનેટ કરતા ઇન્ટરનેટ નો મુખ્ય ફાયદો કયો છે વિડીયો કોન્ફરન્સિંગ યુઝ ટુ વે કોમ્યુનિકેશન ટુ વે કોમ્યુનિકેશનનો ઉપયોગ કરીને રિયલ ટાઈમ ઓડિયો વિડીયો કોન્ફરન્સિંગ માટે શું જરૂરી છે સાચો જવાબ ઓપ્શન એ એન્ડ આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જરી મળીશું ના વિડીયોમાં